ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ છઠ્ઠો અધ્યાય સોળમો, ચિત્રકેતુનો વૈરાગ્ય તથા શ્રી સંકર્ષણ દેવના દર્શન. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, ત્યાર પછી દેવર્ષિ નારદજીએ મૃત રાજકુમારના જીવાત્માને શોક વિહ્વળ સ્વજનોની સામે પ્રત્યક્ષ બોલાવીને કહ્યું. દેવર્ષિ નારદજીએ કહ્યું, હે જીવાત્મા, તારું કલ્યાણ થાઓ. જો તારા માતા પિતા, સુહૃદ સંબંધીઓ તારા વિયોગથી અત્યંત શોક વિહ્વળ થઈ રહ્યા છે, તેથી તું પોતાના શરીરમાં પાછો આવી જા અને બાકીનું આયુષ્ય પોતાના સગા સંબંધીઓની સાથે જ રહીને પસાર કર. તું પોતાના પિતાએ આપેલા ભોગોને ભોગવ અને રાજ્ય સિંહાસન પર બેસ, રાજ્ય શાસન કર. જીવાત્માએ કહ્યું, હે દેવર્ષિ, હું પોતાના કર્મો અનુસાર દેવ, મનુષ્ય, તિર્યક વગેરે યોનિઓમાં કોણ જાણે કેટલાય જન્મોથી ભટકી રહ્યો છું. એ પૈકીના કયા જન્મમાં આ લોકો મારા માતા પિતા થયા. જુદા જુદા જન્મોમાં બધા જ એકબીજાના ભાઈ ભાંડુ, નાતીલા, સગોત્ર, શત્રુ મિત્ર, મધ્યસ્થી, ઉદાસીન અને દ્વેષી થતા રહે છે. જેમ સુવર્ણ વગેરે ખરીદ વેચાણની વસ્તુઓ એક વેપારી પાસેથી બીજા વેપારી પાસે જતી આવતી રહે છે, તેવી જ રીતે જીવ પણ ભિન્ન ભિન્ન યોનિઓમાં ઉત્પન્ન થતો રહે છે. આ પ્રમાણે વિચાર કરવાથી ખબર પડે છે કે મનુષ્યો કરતાં વધારે સમય રહેનારા સુવર્ણ વગેરે પદાર્થોનો મનુષ્યો સાથેનો સંબંધ પણ સ્થાયી નથી હોતો, બલકે ક્ષણિક જ હોય છે. અને જ્યાં સુધી જેનો જે વસ્તુ સાથે સંબંધ રહે છે ત્યાં સુધી જ તેની તે વસ્તુ પ્રત્યેની મમતા પણ રહે છે. જીવ નિત્ય અને નિરહંકાર છે. તે ગર્ભમાં આવીને જ્યાં સુધી જે શરીરમાં રહે છે ત્યાં સુધી જ શરીરને તે પોતાનું સમજે છે. આ જીવ નિત્ય, અવિનાશી, સૂક્ષ્મ, જન્મ મરણ વગેરેથી રહિત, સર્વનો આશ્રય અને સ્વયં પ્રકાશ છે. આ જીવમાં સ્વરૂપથી જન્મ મૃત્યુ વગેરે કશું જ નથી અને તેમ છતાં પણ તે ઈશ્વરરૂપ હોવાને કારણે પોતાની માયાના ગુણોથી જ સ્વયં પોતાને વિશ્વના રૂપમાં પ્રકટ કરી દે છે. આ આત્માને નથી તો કોઈ અત્યંત પ્રિય અને નથી તો અપ્રિય પણ, નથી પોતાનું અને નથી પારકું, કારણ કે ગુણ દોષ કરનારા મિત્ર, શત્રુ વગેરેની ભિન્ન ભિન્ન બુદ્ધિ વૃત્તિઓનો એ એકલો જ સાક્ષી છે. વાસ્તવમાં તે અદ્વિતીય છે. આ આત્મા કાર્યકારણનો સાક્ષી છે અને સ્વતંત્ર છે. તેથી એ શરીર વગેરેના ગુણદોષ અથવા કર્મફળને ગ્રહણ કરતો નથી, હંમેશા ઉદાસીન ભાવે સ્થિત રહે છે. શ્રી સુખદેવજી કહે છે, તે જીવાત્મા આ પ્રમાણે કહી અને ચાલ્યો ગયો. તેના સગા સંબંધીઓ તેની વાત સાંભળીને અત્યંત વિસ્મય પામ્યા. તેમનું સ્નેહબંધન કપાઈ ગયું અને તેમનો તેના મરવાનો શોક પણ જતો રહ્યો. એ પછી જ્ઞાતિજનોએ બાળકનું શબ લઈ જઈને તે સમયને અનુરૂપ સંસ્કાર અને ઊર્ધ્વદૈહિક ક્રિયાઓ પૂરી કરી અને ત્યજવા દુષ્કર એવા તે સ્નેહને ત્યજી દીધો.
કે જેને કારણે શોક, મોહ, ભય અને દુઃખની પ્રાપ્તિ થાય છે. હે મહારાજ, જે રાણીઓએ બાળકને વિષ આપ્યું હતું તેઓ બાળ હત્યાને કારણે તેજહીન થઈ ગઈ હતી અને લજ્જા સંકોચને કારણે ઊંચું પણ જોઈ શકતી ન હતી. તેમણે અંગીરા ઋષિના ઉપદેશને યાદ કરીને માત્સર્યહીન થઈને યમુનાજીના કિનારે બ્રાહ્મણોના આદેશ અનુસાર બાળ હત્યાનું પ્રાયશ્ચિત કર્યું. હે પરીક્ષિત, આ પ્રમાણે અંગીરા ઋષિ અને નારદજીના ઉપદેશથી વિવેક બુદ્ધિ જાગૃત થવાને કારણે રાજા ચિત્રકેતુ ઘર ગૃહસ્થીના અંધારા કૂવામાંથી એવી રીતે બહાર નીકળી આવ્યા કે જેમ કોઈ હાથી તળાવના કીચડમાંથી બહાર નીકળી આવે છે. તેમણે યમુનાજીમાં વિધિપૂર્વક સ્નાન કરીને તર્પણ વગેરે ધાર્મિક ક્રિયાઓ કરી. ત્યારબાદ સંયતેન્દ્રિય અને મૌન થઈને તેમણે દેવર્ષિ નારદ અને મહર્ષિ અંગીરાના ચરણોની વંદના કરી. ભગવાન નારદજીએ જોયું કે ચિત્રકેતુ જીતેન્દ્રિય, ભગવત ભક્ત અને શરણાગત છે. તેથી તેમણે અતિ પ્રસન્ન થઈને તેમને આ વિદ્યાનો આ પ્રમાણે ઉપદેશ કર્યો. ઓમકાર સ્વરૂપ હે ભગવાન, તમે વાસુદેવ, પ્રદ્યુમ્ન, અનિરુદ્ધ અને સંકર્ષણના રૂપમાં અનુક્રમે ચિત્ત, બુદ્ધિ, મન અને અહંકારના અધિષ્ઠાતા છો. હું તમારા આ ચતુર્વ્યૂહ રૂપનું વારંવાર નમસ્કારપૂર્વક ધ્યાન કરું છું. તમે વિશુદ્ધ વિજ્ઞાન સ્વરૂપ છો. તમારી મૂર્તિ પરમાનંદ પૂર્ણ છે. તમે પોતાના સ્વરૂપભૂત આનંદમાં જ મગ્ન અને પરમ શાંત છો. દ્વૈત દ્રષ્ટિ તમને સ્પર્શી પણ શકતી નથી. હું તમને નમસ્કાર કરું છું. પોતાના સ્વરૂપભૂત આનંદની અનુભૂતિથી જ તમે માયાજનિત રાગ, દ્વેષ વગેરે દોષોનો તિરસ્કાર કરી દીધેલો છે. હું તમને નમસ્કાર કરું છું. તમે સૌની સઘળી ઇન્દ્રિયોના પ્રેરક, પરમ મહાન અને વિરાટ સ્વરૂપ છો. હું તમને નમસ્કાર કરું છું. મન સહિત વાણી તમારા સુધી ન પહોંચતા વચ્ચેથી જ પાછી વળી આવે છે. તેના ઉપરત થઈ જવાથી અદ્વિતીય નામરૂપ રહિત ચેતન માત્ર અને કાર્યકારણથી પર એવી જે વસ્તુ શેષ રહે છે તે અમારું રક્ષણ કરે. આ કાર્ય કારણરૂપ જગત જેમનામાં ઉત્પન્ન થાય છે, જેમનામાં સ્થિત રહે છે અને જેમનામાં લીન થાય છે તથા જેઓ માટીની વસ્તુઓમાં વ્યાપ્ત માટીની જેમ બધામાં ઓતપ્રોત છે તે પરબ્રહ્મ સ્વરૂપ તમને હું નમસ્કાર કરું છું. તમે જો કે આકાશની જેમ બહાર અને અંદર બધે એકરસ વ્યાપ્ત છો, તો પણ તમને મન, બુદ્ધિ અને જ્ઞાનેન્દ્રિયો પોતાની જ્ઞાનશક્તિથી જાણી શકતી નથી અને પ્રાણ તથા કર્મેન્દ્રિયો પોતાની ક્રિયાશક્તિથી સ્પર્શી પણ શકતા નથી. હું તમને નમસ્કાર કરું છું. દેહ, ઇન્દ્રિય, પ્રાણ, મન અને બુદ્ધિ આ બધા જ તે પરમાત્માના ચૈતન્ય અંશથી યુક્ત થઈને કર્મ કરે છે. જો તેમનો અંશ ન હોય તો આ બધા કાર્ય કરી શકતા નથી. ઉદાહરણ તરીકે તપાવ્યા વિનાનું લોઢું કશું જ બાળી શકતું નથી. જીવની જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ વગેરે અવસ્થાઓ થાય છે ત્યારે આપનું નામ દ્રષ્ટા હોય છે. મૂળમાં તો આપ એક જ છો, દ્રષ્ટા વગેરે પણ નથી. ઓમકાર સ્વરૂપ મહાપ્રભાવશાળી મહાવિભૂતિ પતિ ભગવાન મહાપુરુષને નમસ્કાર છે. શ્રેષ્ઠ ભક્તોનો સમુદાય પોતાના કરકમળોની કળીઓથી તમારા યુગલ ચરણ કમળોની સેવામાં સંલગ્ન રહે છે. હે પ્રભુ, તમે જ સર્વશ્રેષ્ઠ છો. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. શ્રી સુખદેવજી કહે છે, હે પ્રભુ પરીક્ષિત, દેવર્ષિ નારદજી પોતાના શરણાગત ભક્ત ચિત્રકેતુને આ વિદ્યાનો ઉપદેશ કરીને મહર્ષિ અંગિરાની સાથે બ્રહ્મલોકમાં પ્રયાણ કરી ગયા. રાજા ચિત્રકેતુએ દેવર્ષિ નારદજી વડે ઉપદેશ કરાયેલી વિદ્યાનું તેમની આજ્ઞા અનુસાર સાત દિવસ સુધી માત્ર જળપાન જ કરીને અત્યંત એકાગ્રતાપૂર્વક અનુષ્ઠાન કર્યું. ત્યાર પછી તે વિદ્યાનું અનુષ્ઠાન કરવાથી સાત દિવસ પછી રાજા ચિત્રકેતુને વિદ્યાધરોનું અખંડ આધિપત્ય મળ્યું. એ પછી થોડા જ દિવસોમાં આ વિદ્યાના પ્રભાવથી તેમનું મન વિશેષ શુદ્ધ થઈ ગયું. ત્યારે તેઓ દેવાધિદેવ ભગવાન શેષજીના ચરણોના સાનિધ્યમાં પહોંચી ગયા. ત્યાં તેમણે જોયું કે ભગવાન શેષજી સિદ્ધેશ્વરોના મંડળમાં વિરાજમાન છે. તેમનું શરીર કમળનાભ જેવું ગૌરવર્ણ છે. તેના પર નીલવર્ણનું વસ્ત્ર ફરફરી રહ્યું છે. મસ્તક પર મુગટ, બાહુઓમાં બાજુબંધ, કમરમાં કંદોરો અને હાથના કાંડાઓમાં કડા વગેરે આભૂષણો ચમકી રહ્યા છે. આંખોમાં લાલાશ છે અને મુખ પર પ્રસન્નતા છવાઈ રહી છે. ભગવાન શેષજીનું દર્શન કરતાં જ રાજર્ષિ ચિત્રકેતુના તમામ પાપ નાશ પામ્યા. તેમનું અંતઃકરણ સ્વચ્છ અને નિર્મળ થઈ ગયું. હૃદયમાં ભક્તિભાવનું પૂર ઉમટી આવ્યું. આંખોમાં પ્રેમના આંસુ છલકાઈ આવ્યા. શરીરનું એક એક રોમ ખીલી ઉઠ્યું. તેમણે આવી જ સ્થિતિમાં આદિપુરુષ ભગવાન શેષજીને નમસ્કાર કર્યા. ત્યારે તેમની આંખોમાંથી પ્રેમના આંસુ ટપટપ પડી રહ્યા હતા. એનાથી ભગવાન શેષજીના ચરણ મૂકવાની પીઠિકા ભીંજાઈ ગઈ. પ્રેમના ઉદ્રેકને કારણે તેમના મુખેથી એક અક્ષર પણ નીકળી શક્યો નહીં. તેઓ ઠીક ઠીક સમય સુધી ભગવાન શેષજીની કશી સ્તુતિ પણ કરી શક્યા નહીં. થોડી વાર પછી તેમને બોલવાની થોડીક શક્તિ પ્રાપ્ત થઈ. તેમણે વિવેક બુદ્ધિથી મનને સમાહિત કર્યું અને સમસ્ત ઇન્દ્રિયોની બાહ્ય વૃત્તિઓનો નિરોધ કર્યો. પછી જેમના સ્વરૂપનું પાંચરાત્ર વગેરે ભક્તિશાસ્ત્રોમાં વર્ણન કરવામાં આવ્યું છે તે જગતગુરુની તેમણે આ પ્રમાણે સ્તુતિ કરી. ચિત્રકેતુ સ્તુતિ કરતા બોલ્યા, હે અજીત, જીતેન્દ્રિય અને સમદર્શી સાધુઓએ તમને જીતી લીધા છે. તમે જ પોતાના સૌંદર્ય, માધુર્ય, કારુણ્ય વગેરે ગુણોથી તેમને પોતાના વશમાં કરી લીધા છે. અહો, તમે ધન્ય છો, કારણ કે જેઓ નિષ્કામ ભાવે તમારી ભક્તિ કરે છે તેમને તમે કરુણાવશ થઈને સ્વયં પોતાને પણ અર્પણ કરી દો છો. હે ભગવાન, જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય એ તમારા લીલા વિલાસ છે. વિશ્વ નિર્માતા બ્રહ્માજી વગેરે તમારા અંશના પણ અંશ છે, તો પણ તેઓ અલગ અલગ રીતે પોતાને જગતના કર્તા માનીને વૃથા પરસ્પર સ્પર્ધા કરે છે. નાનામાં નાના પરમાણુથી માંડીને મોટામાં મોટા મહતત્વ પર્યંતની તમામ વસ્તુઓના આદિમાં, મધ્યમાં અને અંતમાં તમે જ વિરાજમાન છો તથા સ્વયં તમે તે આદિ, મધ્ય અને અંતથી રહિત છો, કારણ કે કોઈ પણ પદાર્થના આદિમાં અને અંતમાં જે વસ્તુ રહે છે તે જ મધ્યમાં પણ રહે છે. આ બ્રહ્માંડ કોષ કે જે પૃથ્વી વગેરે એક પછી એક એવા દસ ગણા સાત આવરણોથી ઘેરાયેલો છે તે પોતાના જ જેવા બીજા કરોડો બ્રહ્માંડો સહિત તમારામાં એક પરમાણુની જેમ ઘૂમતો રહે છે.
આ પ્રમાણે તમારી સીમાનો કોઈ અંત નથી, માટે તમે અનંત છો. જે પશુતુલ્ય મનુષ્યો માત્ર વિષય ભોગોની જ કામના કરે છે તેઓ તમારી ભક્તિ નહીં કરતા તમારા વિભૂતિ સ્વરૂપ ઇન્દ્ર વગેરે દેવતાઓની ઉપાસના કરે છે. હે પ્રભુ, જેમ રાજકુળનો નાશ થયા પછી તેના અનુયાયીઓની આજીવિકા પણ ચાલી જાય છે, તેવી જ રીતે ક્ષુદ્ર ઉપાસ્ય દેવોનો નાશ થઈ ગયા પછી તેમણે આપેલા ભોગો પણ નાશ પામે છે. હે પરમાત્મા, તમે જ્ઞાન સ્વરૂપ અને નિર્ગુણ છો, તેથી તમારા પ્રત્યે કરેલી સકામ ભાવના પણ અન્ય બીજા કર્મોની જેમ જન્મ મૃત્યુરૂપ ફળ આપનારી હોતી નથી. જેમ કે શેકેલા બીજમાંથી અંકુર ફૂટતા નથી, કારણ કે જીવને સુખ દુઃખ વગેરે જે દ્વંદ્વો પ્રાપ્ત થાય છે તેઓ સત્વ વગેરે ગુણથી જ પ્રાપ્ત થાય છે, નિર્ગુણથી નહીં. હે અજીત, તમે જે સમયે ભાગવત ધર્મનો ઉપદેશ કર્યો હતો તે જ સમયે તમે બધાને જીતી લીધા છે, કારણ કે પોતાની પાસે કશો જ સંગ્રહ પરિગ્રહ નહીં રાખનારા, કોઈ પણ વસ્તુમાં અહંતા મમતા નહીં કરનારા આત્મારામ એવા સનકાદિ પરમ મુનિઓ પણ પરમ સામ્ય અને મોક્ષને પ્રાપ્ત કરવા માટે તે જ ભાગવત ધર્મનો આશ્રય લે છે. તે ભાગવત ધર્મ એટલો શુદ્ધ છે કે તેમાં સકામ ધર્મોના જેવી મનુષ્યોની એવી વિષમ બુદ્ધિ નથી હોતી કે આ હું છું, આ મારું છે, આ તું છે, આ તારું છે. આ ભાગવત ધર્મથી વિપરીત જે ધર્મના મૂળમાં જે વિષમતાનું બીજ વાવી દેવામાં આવે છે તે તો અશુદ્ધ, નાશવંત અને અધર્મ પ્રધાન હોય છે. જે ધર્મમાં આ મારું છે, આ પારકું છે એવો રાગ દ્વેષ અર્થાત પરસ્પર પરસ્પરમાં દ્રોહની ભાવના થાય છે તે ધર્મથી પોતાનું અથવા બીજાનું શું હિત થવાનું છે? જે કોઈ પણ જીવ સાથે દ્રોહ કરે છે તેના પર આપનો ભગવાનનો કોપ થાય છે, કારણ કે કોઈને પણ પીડા આપવી એ ધર્મ હોઈ શકે નહીં, તે તો અધર્મ જ છે. હે ભગવાન, તમે જે દ્રષ્ટિથી ભાગવત ધર્મનું નિરૂપણ કર્યું છે તે ક્યારેય પરમાર્થથી વિચલિત થતી નથી. તેથી જે સંત પુરુષો ચર અચર સમસ્ત પ્રાણીઓમાં સમદ્રષ્ટિ રાખે છે તેઓ જ તેનું સેવન કરે છે. હે ભગવાન, તમારા દર્શન થવા માત્રથી જ મનુષ્યોના બધા જ પાપ ક્ષીણ થઈ જાય છે. એ કોઈ અસંભવ વાત નથી, કારણ કે તમારું નામ એક જ વાર સાંભળવાથી નીચ ચાંડાલ પણ સંસારના બંધનથી છૂટી જાય છે. હે ભગવાન, આ સમયે તમારું દર્શન થવા માત્રથી જ મારા અંતઃકરણનો બધો મળ ધોવાઈ ગયો છે. એ બરાબર જ છે, કારણ કે તમારા અનન્ય પ્રેમી ભક્ત દેવર્ષિ નારદજીએ જે કંઈ કહ્યું છે તે મિથ્યા કેવી રીતે થઈ શકે? હે અનંત, તમે સંપૂર્ણ વિશ્વના આત્મા છો, તેથી સંસારમાં પ્રાણીઓ જે કંઈ કરે છે તે બધું તમે જાણો છો. તેથી જેમ આગીઓ સૂર્યને પ્રકાશિત કરી શકતો નથી, તેવી જ રીતે હું તમને શું નિવેદન કરું? હે ભગવાન, તમારી જ અધ્યક્ષતામાં સમસ્ત જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય થાય છે. કુયોગીજનો ભેદ દ્રષ્ટિને કારણે તમારા વાસ્તવિક સ્વરૂપને જાણી શકતા નથી. તમારું સ્વરૂપ વાસ્તવમાં અત્યંત શુદ્ધ છે. હું તમને નમસ્કાર કરું છું. આપનાથી પ્રકાશિત થઈને અને આપની શક્તિ પ્રાપ્ત કરીને બ્રહ્મા વગેરે લોકપાલો કાર્યો કરવામાં સમર્થ થાય છે. તમારી દ્રષ્ટિ જ જીવિત થઈને જ્ઞાનેન્દ્રિયો પોતપોતાના વિષયોને ગ્રહણ કરવામાં સમર્થ થાય છે.
આ ભૂમંડલ તો તમારા મસ્તક પર સરસવના દાણા જેવડું લાગે છે. હું સહસ્ત્ર મસ્તકધારી તમને ભગવાનને વારંવાર નમસ્કાર કરું છું. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, વિદ્યાધરોના અધિપતિ ચિત્રકેતુએ જ્યારે અનંત ભગવાનની આ પ્રમાણે સ્તુતિ કરી ત્યારે તેમણે પ્રસન્ન થઈને ચિત્રકેતુને કહ્યું. શ્રી ભગવાને કહ્યું, હે રાજન, દેવર્ષિ નારદજી અને મહર્ષિ અંગિરાએ તમને મારાથી સંબંધિત જે વિદ્યાનો ઉપદેશ આપ્યો છે તેનાથી અને મારા દર્શનથી તમે સમ્યકપણે સિદ્ધ થઈ ચૂક્યા છો. હું જ સમસ્ત પ્રાણીઓ રૂપે છું, હું જ તેમનો આત્મા છું અને હું જ તેમનું પાલન પોષણ કરનારો પણ છું. શબ્દ બ્રહ્મ અને પરબ્રહ્મ બંને મારા સનાતન રૂપ છે. આત્મા કાર્ય કારણાત્મક જગતમાં વ્યાપ્ત છે અને કાર્ય કારણાત્મક જગત આત્મામાં સ્થિત છે તથા તે બંનેમાં હું અધિષ્ઠાન રૂપે વ્યાપ્ત છું અને મારામાં એ બંને કલ્પિત છે. જેમ સૂતેલો મનુષ્ય સ્વપ્નમાં સમસ્ત જગતને પોતાનામાં જ જુએ છે અને સ્વપ્ન તૂટી જવાથી તે જાગે છે અને પોતાને સંસારના એક ખૂણામાં ઊભેલો જુએ છે, પરંતુ વાસ્તવમાં તે પણ સ્વપ્ન જ છે. તેવી જ રીતે જીવની જાગ્રત વગેરે અવસ્થાઓ એ પરમેશ્વરની જ માયા છે એમ જાણીને સૌના સાક્ષી માયાતીત પરમાત્માનું જ સ્મરણ કરવું જોઈએ. સૂતેલો મનુષ્ય જેની સહાયથી પોતાની નિંદ્રા અને તેના અતિન્દ્રિય સુખનો અનુભવ કરે છે તે બ્રહ્મ હું જ છું. તેને તમે પોતાનો આત્મા સમજો. મનુષ્ય નિંદ્રા અને જાગૃતિ આ બંને અવસ્થાઓનો અનુભવ કરે છે અને તે આ અવસ્થાઓમાં અનુગત થતો હોવા છતાં પણ વાસ્તવમાં તેમનાથી અલગ છે. બધી અવસ્થાઓમાં રહેતું અખંડ એકરસ જ્ઞાન જ બ્રહ્મ છે. તે જ પરબ્રહ્મ છે. જીવ જ્યારે મારા સ્વરૂપને વિસરી જાય છે ત્યારે તે પોતાને અલગ માની લે છે. એનાથી તેણે સંસારના ચક્કરમાં પડવું પડે છે અને તેની જન્મ અને મૃત્યુની પરંપરા ચાલે છે. આ મનુષ્ય યોની જ્ઞાન અને વિજ્ઞાનનો મૂળ સ્ત્રોત છે. જે એને પામીને પણ પોતાના આત્મ સ્વરૂપ પરમાત્માને જાણી લેતો નથી તેને ક્યાંય કોઈ પણ યોનિમાં શાંતિ મળી શકતી નથી. હે રાજન, સાંસારિક સુખ માટે જે ક્રિયાઓ કરવામાં આવે છે તેમાં શ્રમ પડે છે, કલેશ અનુભવાય છે અને જે પરમ સુખના ઉદ્દેશ્યથી તે કાર્યો કરવામાં આવે છે તેનાથી બિલકુલ વિપરીત તેઓ અત્યંત દુઃખ આપે છે. પરંતુ કર્મો કરવામાંથી નિવૃત્ત થઈ જવાય તો કોઈ પ્રકારનો ભય રહેતો નથી. આમ વિચારીને બુદ્ધિમાન મનુષ્યે કોઈ પ્રકારના કર્મોનો અથવા તે કર્મોના ફળનો સંકલ્પ કરવો જોઈએ નહીં. જગતના બધા જ સ્ત્રી પુરુષો એટલા માટે કર્મો કરે છે કે એનાથી તેમને સુખ મળે અને દુઃખોમાંથી છુટકારો થાય, પરંતુ એ કર્મોથી નથી તો તેમનું દુઃખ દૂર થતું અને નથી તો તેમને સુખની પ્રાપ્તિ થતી. જે મનુષ્યો પોતાને ઘણા મોટા બુદ્ધિમાન માનીને કર્મની જાળમાં ફસાયેલા છે તેમને વિપરીત ફળ મળે છે. આ વાત સમજી લેવી જોઈએ. સાથે સાથે એ પણ જાણી લેવું જોઈએ કે આત્માનું સ્વરૂપ અત્યંત સૂક્ષ્મ છે અને તે જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ એ ત્રણેય અવસ્થાઓ અને તેના અભિમાનીઓ કરતાં વિલક્ષણ છે. આ જાણી લઈને આ લોકને જોવો અને સાંભળેલા પરલોકના વિષય ભોગમાંથી વિવેક બુદ્ધિ વડે પોતે છુટકારો મેળવી લેવો.
અને જ્ઞાન તથા વિજ્ઞાનમાં જ સંતુષ્ટ રહીને મારા ભક્ત બની જવું. જે લોકો યોગ માર્ગનું તત્વ સમજવામાં નિપુણ છે તેમણે સમ્યકપણે સમજી લેવું જોઈએ કે જીવનો સૌથી મોટો સ્વાર્થ અને પરમાર્થ માત્ર આટલો જ છે કે તે બ્રહ્મ અને આત્માની એકતાનો, અદ્વૈતનો અનુભવ કરી લે. હે રાજન, જો તમે મારા આ ઉપદેશને સાવધાન થઈને શ્રદ્ધાપૂર્વક ધારણ કરી લેશો તો જ્ઞાન વિજ્ઞાન સંપન્ન થઈને સત્વરે સિદ્ધ થઈ જશો. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, જગતગુરુ વિશ્વાત્મા ભગવાન શ્રી હરિ ચિત્રકેતુને આ પ્રમાણે સમજાવીને તેમની સામે ત્યાંથી અંતર્ધ્યાન થઈ ગયા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે ચિત્રકેતો પરમાત્મ દર્શનમ નામ ષોડશોધ્યાય. છઠ્ઠા સ્કંધ અંતર્ગત ચિત્રકેતુનું પરમાત્મા દર્શન નામનો સોળમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય. અધ્યાય સત્તરમો, ચિત્રકેતુને પાર્વતીજીનો શાપ. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, જે દિશામાં ભગવાન શ્રી સંકર્ષણ અંતર્ધ્યાન થયા હતા તેને નમસ્કાર કરીને વિદ્યાધર ચિત્રકેતુ આકાશ માર્ગે સ્વચ્છંદપણે વિચરણ કરવા લાગ્યા. મહાયોગી ચિત્રકેતુ કરોડો વર્ષો સુધી બધા પ્રકારના સંકલ્પોને પૂરા કરનારી સુમેરુ પર્વતની ઘાટીઓમાં વિહાર કરતા રહ્યા. તેમના શરીરનું બળ અને ઇન્દ્રિયોની શક્તિ અક્ષુણ્ણ રહ્યા. મોટા મોટા મુનિઓ, સિદ્ધો, ચારણો વગેરે તેમની સ્તુતિ કરતા રહેતા હતા. તેમની પ્રેરણાથી વિદ્યાધરોની પત્નીઓ તેમની પાસે સર્વશક્તિમાન ભગવાનના ગુણો અને તેમની લીલાઓનું ગાન કરતી રહેતી હતી. એક દિવસ ભગવાને આપેલા તેજોમય વિમાન પર સવાર થઈને ચિત્રકેતુ ક્યાંક જઈ રહ્યા હતા. તે સમયે તેમણે જોયું કે ભગવાન શ્રી શંકર મોટા મોટા મુનિઓની સભામાં સિદ્ધો ચારણોની વચ્ચે બેઠા છે અને સાથે જ ભગવતી પાર્વતીજીને પોતાના ખોળામાં બેસાડીને એક હાથે તેમને આલિંગન કરેલ છે. આ જોઈને ચિત્રકેતુ વિમાન પર આરૂઢ થઈને જ તેમની પાસે જઈ પહોંચ્યા અને ભગવતી પાર્વતીજીને સંભળાવીને જોરથી હસવા અને કહેવા લાગ્યા. ચિત્રકેતુએ કહ્યું, અહો, શું આજ સમસ્ત જગતના ધર્માચાર્ય અને ગુરુદેવ છે? આજ ભલા સમસ્ત પ્રાણીઓમાં શ્રેષ્ઠ છે? આમના આ હાલ જુઓ, ભરી સભામાં પોતાની પત્ની સાથે ચોંટીને બેઠા છે. જટાધારી ઘણા મોટા તપસ્વી અને બ્રહ્મવાદીઓના સભાપતિ હોવા છતાં પણ આ સાધારણ મનુષ્યની જેમ નિર્લજ્જપણે પત્નીને ખોળામાં લઈને બેઠા છે. સાધારણ મનુષ્ય પણ ઘણું કરીને પત્નીઓ સાથે એકાંતમાં ઉઠી બેસે છે, જ્યારે આ આટલા મોટા વ્રતધારી હોવા છતાંય ભરી સભામાં પત્નીને સાથે ખોળામાં લઈને બેઠા છે. શ્રી સુખદેવજી કહે છે, ભગવાન શ્રી શંકરની બુદ્ધિ અગાધ છે. તેઓ ચિત્રકેતુના આ કટાક્ષ વચનો સાંભળીને હસી પડ્યા, પણ કશું બોલ્યા નહીં. તે સભામાં ઉપસ્થિત તેમના અનુયાયી સભાજનો પણ મૌન રહ્યા. ચિત્રકેતુને ભગવાન શ્રી શંકરના પ્રભાવની ખબર ન હતી, એટલે તેઓ તેમના વિશે ઘણું બધું સારું ખોટું અશોભનીય બોલી રહ્યા હતા. તેમને એ વાતનો ઘમંડ થઈ ગયો હતો કે હું જીતેન્દ્રિય છું. પાર્વતીજીએ તેમની આ ધૃષ્ટતા જોઈને ક્રોધપૂર્વક કહ્યું. પાર્વતીજી બોલ્યા, અહો, અમારા જેવા દુષ્ટો અને નિર્લજ્જ લોકોનું દંડના બળ પર શાસન કરનારા અને તિરસ્કાર કરનારા સ્વામી પ્રભુ આ સંસારમાં શું આજ છે?
લાગે છે કે બ્રહ્માજી, ભૃગુ, નારદ વગેરે તેમના પુત્રો, સનકાદિ પરમ ઋષિઓ, કપિલ મુનિ, મનુ વગેરે મોટા મોટા મહાપુરુષો ધર્મનું રહસ્ય જાણતા નથી અને તેથી જ તો તેઓ ધર્મ મર્યાદાનું ઉલ્લંઘન કરનારા ભગવાન શ્રી શિવને આજ સુધી કોઈએ રોક્યા નથી. બ્રહ્મા વગેરે સમસ્ત મહાપુરુષો જેમના ચરણકમળોનું ધ્યાન ધરતા રહે છે તે જ મંગળોને પણ મંગળ બનાવનારા સાક્ષાત જગતગુરુ ભગવાન શંકરનો અને તેમના અનુયાયી મહાત્માઓનો આ અધમ ક્ષત્રિય તિરસ્કાર કર્યો છે અને તેમના પર શાસન કરવાની ચેષ્ટા કરી છે. તેથી આ ધૃષ્ટ સર્વથા દંડને પાત્ર છે. આને પોતાના મોટપણાનું ઘમંડ છે. આ મૂર્ખ ભગવાન શ્રી હરિના તે ચરણકમળોમાં રહેવાને લાયક નથી કે જેમની ઉપાસના મોટા મોટા સત્પુરુષો કરતા રહે છે. ચિત્રકેતુને સંબોધીને કહ્યું, તેથી હે દુર્બુદ્ધિ, તું પાપમય અસુર યોનિમાં જા. એમ થવાથી હે બેટા, તું ફરી ક્યારેય કોઈ મહાપુરુષનો અપરાધ નહીં કરે. શ્રી સુખદેવજી કહે છે, હે પરીક્ષિત, પાર્વતીજીએ જ્યારે ચિત્રકેતુને આ પ્રમાણે શાપ આપ્યો ત્યારે તેઓ વિમાન પરથી ઉતરી પડ્યા અને માથું નમાવીને તેમને પ્રસન્ન કરવા લાગ્યા. ચિત્રકેતુએ કહ્યું, હે માતા, હું અત્યંત પ્રસન્નતાપૂર્વક પોતાના બંને હાથ જોડીને તમારા શાપનો સ્વીકાર કરું છું, કારણ કે દેવતાઓ મનુષ્યો માટે જે કંઈ કહી દે છે તે તેમના પ્રારબ્ધ અનુસાર મળનારા ફળની પૂર્વ સૂચના માત્ર પૂર્વ સંકેત જ હોય છે. હે દેવી, આ જીવ અજ્ઞાનને લીધે મોહિત થાય છે અને એ જ કારણે તે આ સંસારમાં ચક્રાવામાં ભટકતો રહે છે તથા હર હંમેશ સર્વત્ર સુખ દુઃખ ભોગવતો રહે છે. હે માતા, સુખ અને દુઃખ આપનાર પોતાનો આત્મા નથી અને નથી તો કોઈ બીજું પણ. જેઓ અજ્ઞાની છે તેઓ જ પોતાને અથવા બીજાને સુખ દુઃખના કર્તા માનતા રહે છે. આ જગત સત્વ, રજ વગેરે ગુણોનો સ્વાભાવિક પ્રવાહ છે. એમાં વળી શાપ શું, અનુગ્રહ શું, સ્વર્ગ શું, નરક શું અને સુખ શું કે દુઃખ શું? એકમાત્ર પરિપૂર્ણ ભગવાન જ કોઈનીય સહાય વગર પોતાની આત્મા સ્વરૂપિણી માયા વડે સમસ્ત પ્રાણીઓની તથા તેમના બંધન, મોક્ષ અને સુખ દુઃખની રચના કરે છે. હે માતા, ભગવાન શ્રી હરિ સૌમાં સમ છે અને માયા વગેરે મળથી રહિત છે. તેમનું કોઈ પ્રિય અપ્રિય જ્ઞાતિબંધુ પોતાનું પારકું નથી. તેમના સુખમાં રાગ ભાવ જ નથી, તો પછી તેમનામાં રાગજનિત ક્રોધ તો હોય જ કેમ શકે? અને તેમ છતાંય તેમની માયાશક્તિના કાર્યો પાપ અને પુણ્ય જ પ્રાણીઓના સુખ દુઃખના, હિત અહિતના, બંધન મોક્ષના, જન્મ મરણના અને આવાગમન સંસારમાં આવવું જવું ના કારણ બને છે. હે દેવી, હે સતી, હું શાપમાંથી મુક્ત થવા માટે તમને પ્રસન્ન કરી રહ્યો નથી. હું તો એ ઈચ્છું છું કે તમને મારી જે વાત અનુચિત લાગી છે તેને માટે તમે ક્ષમા કરો. શ્રી સુખદેવજી કહે છે, હે શત્રુદમન, ભગવાન શ્રી શંકર અને પાર્વતીજીને આ પ્રમાણે પ્રસન્ન કરીને વિદ્યાધર ચિત્રકેતુ તેમની સામે જ વિમાન પર આરૂઢ થઈને ત્યાંથી વિદાય થયા. આનાથી તે લોકોને ઘણું આશ્ચર્ય થયું. ત્યારે ભગવાન શ્રી શંકરે દેવો, ઋષિઓ, દૈત્યો, સિદ્ધો અને પાર્ષદોની સામે જ ભગવતી પાર્વતીજીને આ પ્રમાણે કહ્યું.
ભગવાન શ્રી શંકરે કહ્યું, હે સુંદરી, દિવ્ય લીલા વિહારી ભગવાનના નિઃસ્પૃહ અને ઉદાર હૃદય દાસોના દાસોનો મહિમા તમે પોતાની નજરે જોઈ લીધો ને? જે લોકો ભગવાનના શરણે થયેલા હોય છે તેઓ કોઈનાથી પણ ડરતા નથી, કારણ કે તેમને સ્વર્ગ, મોક્ષ અને નરકોમાં પણ એક જ વસ્તુના કેવળ ભગવાનના જ સમાન ભાવે દર્શન થાય છે. જીવોને ભગવાનની લીલાને લીધે જ દેહનો સંયોગ થાય છે અને એ કારણે સુખ, દુઃખ, જન્મ, મરણ, શાપ, અનુગ્રહ વગેરે દ્વંદ્વો પ્રાપ્ત થાય છે. જેમ સ્વપ્નમાં ભેદ ભ્રાંતિને લીધે સુખ દુઃખ વગેરેની પ્રતીતિ થાય છે અને જાગ્રત અવસ્થામાં પણ ભ્રાંતિને લીધે માળામાં દોરડામાં સર્પબુદ્ધિ થાય છે, તેવી જ રીતે મનુષ્ય અજ્ઞાનને લીધે આત્મામાં દેવ, મનુષ્ય વગેરેનો ભેદ હોવાનું અને તેના ગુણ દોષ વગેરે હોવાનું કલ્પી લે છે. જેમની પાસે જ્ઞાન અને વૈરાગ્યનું બળ છે અને જેઓ ભગવાન શ્રી વાસુદેવના ચરણોમાં ભક્તિભાવ રાખે છે તેમને માટે આ સંસારમાં ભગવાન સિવાય બીજો કોઈ આશ્રય રહેતો જ નથી. હું બ્રહ્માજી, સનકાદિ ઋષિઓ, નારદજી, બ્રહ્માપુત્ર ભૃગુજી વગેરે મુનિઓ અને મોટા મોટા દેવતાઓ કોઈ પણ ભગવાનની લીલાનું રહસ્ય જાણવા પામતા નથી. આવી સ્થિતિમાં જેઓ તેમના નાનામાં નાના અંશ છે અને પોતાને તેમનાથી અલગ ઈશ્વર માની બેઠા છે, તેઓ તો તેમના સ્વરૂપને જાણી જ કેમ શકે? ભગવાનને નથી તો કોઈ પ્રિય અને નથી તો કોઈ અપ્રિય પણ. તેઓ બધા પ્રાણીઓના આત્મા છે, તેથી બધા જ પ્રાણીઓના તેઓ પ્રિયતમ છે. હે પ્રિયા, આ પરમ ભાગ્યશાળી ચિત્રકેતુ તેમના જ પ્રિય અનુચર, સુશાંત અને સમદર્શી છે, તો હું પણ ભગવાન શ્રી હરિનો જ પ્રિય છું. તેથી તમારે ભગવાનના પ્રિય ભક્ત, શાંત, સમદર્શી મહાત્મા પુરુષોની બાબતમાં કોઈ પ્રકારે આશ્ચર્ય પામવું જોઈએ નહીં. શ્રી સુખદેવજી કહે છે, હે રાજન, ભગવાન શ્રી શંકરનું આ વક્તવ્ય સાંભળીને ભગવતી પાર્વતીજીની ચિત્તવૃત્તિ શાંત થઈ ગઈ અને તેમનો વિસ્મય ભાવ દૂર થઈ ગયો. ભગવાનના પરમ પ્રેમી ભક્ત ચિત્રકેતુ પણ બદલામાં ભગવતી પાર્વતીજીને શાપ આપવાને સમર્થ હતા, પરંતુ તેમણે તેને શાપ નહીં આપતા તેમનો શાપ માથે ચડાવી લીધો. આ જ સાધુ પુરુષનું લક્ષણ છે. આ જ વિદ્યાધર ચિત્રકેતુ દાનવ યોનિનો આશ્રય લઈને ત્વષ્ટાના દક્ષિણાગ્નિમાંથી પ્રગટ થયા હતા, જ્યાં તેમનું નામ વૃત્રાસુર હતું અને ત્યાં પણ તેઓ ભગવાનના સ્વરૂપના જ્ઞાનથી અને ભક્તિથી પરિપૂર્ણ જ રહ્યા હતા. હે રાજન, તમે મને પૂછ્યું હતું કે વૃત્રાસુરનો દૈત્ય યોનિમાં જન્મ શા માટે થયો અને તેમને ભગવાનની આવી ભક્તિ કેવી રીતે પ્રાપ્ત થઈ, તો તેનું પૂરેપૂરું વિવરણ મેં તમને કહી સંભળાવ્યું. મહાત્મા ચિત્રકેતુનો આ પવિત્ર વૃત્તાંત એ માત્ર તેમનું જ નહીં, સમસ્ત વિષ્ણુ ભક્તોનું mahatmya છે. આને જે સાંભળે છે તે સમસ્ત બંધનોમાંથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય પ્રાતઃકાળે ઉઠીને મૌન રહીને શ્રદ્ધા સહિત ભગવાનનું સ્મરણ કરતા કરતા આ ઇતિહાસનો પાઠ કરે છે તેને પરમગતિની પ્રાપ્તિ થાય છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા ષષ્ઠ સ્કંધે ચિત્રકેતુ શાપો નામ સપ્તદશોધ્યાય. છઠ્ઠા સ્કંદ અંતર્ગત ચિત્રકેતુને શાપ નામનો સત્તરમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયાલાલ કી જય.